તમારે જો ખાવું જોઈએ ને તો તમે એક કામ કરો, બહારથી પાણી લઈ આવો. બાકી આજે બનશે તો તીખું જ પાણી. દર વખતે હું ગળ્યું ચુંબો પાણી ખાઈ ખાઈને હવે કંટાળી ગઈ છું.
પછી એમ થોડી કાલે તું તારું બનાવતો તીખું બનાવતો, મારે ને પછી દીપાલીને કયું ખાવા?
એટલે તો કહું છું બહારથી લઈ આવો, તમારે બે જણા પૂરતું છે ને એટલે હાલશે.
અરે આજે મિત્રો એક તો મારા મામાની છોકરી મારી ઘરે આવી છે, મહેમાન બનીને આવી છે. દીપાલીને તમે જોઈએ છે શું છે દીપાલી? તો હવે આજે અમારે છે ને જો પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો છે, દીપાલી આવી ને એટલે, અને આ પાણીપુરીના પ્રોગ્રામમાં પ્રાચી હવે લપ કરવા માંડી છે.
કાંઈ લપ નથી કરતી, મેં કેટલું જ કીધું કે તમે બહારથી લઈ આવો, તીખું પાણી હોય તો ક્યારેક ખાઈ લેવાય.
એમ નહીં, એમ નહીં, તારે તીખું ખાવું જ ને દીપાલી, તારે કયું ખાવું છે?
હા,
આપણે મીડિયમ તીખું ગળ્યું હમ.
એટલે ગયડું ખાવું જ ને, એટલે જો આ દીપાલીને મારી જેવું ખાવું છે
તો હવે તમે કયો એ કરીએ આપણે, મારે તો તીખું જ ખાવું છે.
બહારથી. એમ નહીં, પણ ઘરે આટલું બધું મસાલો, આ ફુદીનો, કોથમીર ને મરચાં ના બધું લઈ આવ્યા હોય, અને હવે ઈ એમ કે તમે તમારું બહારથી પાણી લઈ આવો, મારું ઘરે તીખું બનાવી નાખું. આવી રીતના સેટિંગ હાલે કઈ?
હા, એવું જ ચાલે. આપણે તીખું બનાવીએ પછી તમને જોઈશે ને તો ખજૂરની ગળી ચટણી સાઈડમાં આપી દઈશ.
પણ એક કામ કર ને, તું તો ગયડું તીખું મિક્સ કરતો, તને શું વાંધો છે?
પણ એ ગળ્યો જ સ્વાદ આવે. જેને તીખું જોઈતું હોય મુંબઈ સ્ટાઇલ પાણીપુરી તો એણે કઈ લાઈન લેવાની?
એ એમ થોડી કોઈ, એક તો આ દીપાલી આવી છે અલગ નહીં, એમ નહીં, તું કે હવે આમાં શું કરવાનું, ગયડું બનાવવું છે કે તીખું બનાવવું?
એને અલગ કરવાનું. મિક્સમાં મિક્સ.
હા, તે મિક્સ જ બનાવવાનું હોય. પાણી હંમેશા આપણે ઘરે બનાવીને.
એ પોસિબલ જ નથી આજે અહીંયા, એ પોસિબલ નથી. આ પેસ્ટ બનાવીને આ નાખી પાણીમાં, વાત થઈ ખતમ હવે.
અરે પણ એમ નહીં, પણ ગયડું આપણે ઘરે મિત્રો પાણીપુરીનું પાણી બનાવતા હોય ને તો મીડિયમ એટલે કે મિક્સ પાણી જ આપણને ભાવે. એમાં ગોળ નાખ્યો હોય, થોડી ખાંડ નાખી હોય, પછી ફોદીનો, પછી આવડિયા ધાણા ભાજી, લીંબુ, આ સુરતી મરચી, આ બધી કરવાની છે કે હું?
હા, તો આટલી તો જોઈએ જ ને તીખા પાણીમાં. હવે આ તીખી છે જ નહીં આ મરચી,
અરે પણ આ ત્રણ જણાના પ્રાણીમાં પાછી તું આટલી બધી નાખીશ?
પણ તીખી છે જ નહીં. આ જો આ તમે સૂંઘશો ને તો આમાં તીખાશ જ નથી.
તું શું વાતું કરે છે યાર? આ સુરતી મરચી છે મિત્રો, અને આ પ્રાચી આ જો ત્રણ જણામાં આટલી બધી મરચી નાખવાની વાતું કરે છે. આ તું બધાયને ધુવાડા કાઢી નાખે.
કાંઈ ધુવાડા નહીં નીકળે. હજી તમે એની સાથે બટેટાનો ને ચણાનો મસાલો નાખો ને આ નાખો ને ઓલું,
તું રેવા દે, આટલી બધી હોય કે
એટલી નો હોય, એમાં 5 દિવસ હાલે.
જોજીને હતું યાર.
તો એ 5 દિવસ ખાજે તું, બરાબર? હું એક દિવસમાં ખાઈ જઈશ.
એમ નહીં, તમે કામ કરો આમાં પ્રાચી, હું શું કહું છું, આની હજી અડધી કાઢી નાખ, આટલી જ નાખજે, અને આની અંદર હજી ગોળ ને ખાંડ ને એવું બધું.
હા, જોશું, ઈ જોશું. હે ને,
એમ નહીં, હું જોશું યાર, આ તો બાંધવા માંડ્યા છે મિત્રો. હવે એક તો મારા મામાની છોકરી મહેમાન તરીકે આવી છે, એને ગયડું ખાવું છે ને પ્રાચીને તીખું ખાવું છે, મારે ગયડું પાણી ખાવું છે. તો હવે મીડિયમ બનાવાય કે પછી તીખું બનાવાય? તમે જરાક ફેસબુકમાં આપણને મેસેજ કરો તો. બાકી આમાં હે ને આ તો લપ થઈ ગઈ છે.
દીપાલી તીખું જ ખાય છે, પણ એને તો ખબર છે કે ભાઈ પછી બોલશે એટલે ભાઈની સાઈડમાં વહી જાવ કે મારે
એવું
હું મિક્સમાં ખાઉં છું,
ગળ્યો ખાવો છે.
ઈ
હાવ તીખું
જો
મિક્સમાં,
નહીં.
મિક્સમાં એટલે તીખું ચાલે એમ છે.
હા પણ હાવ તીખું હાલ.
હાવ તીખું નો હાલે.
હા, ગળાશ તો થોડીક,
હું એટલે તો કહું તમને બી એને ખજૂરની ચટણી મસ્ત આપી દઈશ, એમાં
થોડુંક તો ગળ્યું છે.
પણ એમ
મુંબઈની
ઈ નો
નહીં,
જેમ તમે ખાજો.
હાલે.
એક કામ કરતો, અમારું હે ને ગયડું બનાવી નાખ મીડિયમ, અને તારું તીખું અલગ રાખ.
હા, તો એમ કરીએ, બીજું તો શું કરીએ? હું મારું તીખું પાણી બનાવી નાખીશ, ફૂલ તીખું, કોઈને એક ચમચી ચાખવા નહીં આપું.
આ અમારે તારું તીખું ખાવું નથી ભાઈ, તું આ બધી સુરતી મરચી એક પાણી એક ગ્લાસમાં નાખ ને તમ તારે.
હા, મને ફૂલ તીખું જોઈએ ને એનો જે તીખાશનો સ્વાદ આવે ને એ તો આમ મને એમ થાય ક્યારે હું ખાવા બેસું પાણીપુરી.
ચાલો મિત્રો, જો અમારી આ પાણીપુરીનો પ્રોગ્રામ અત્યારે છે, બટેટા ને એવું બધું છે, અહીંયા બધું પાણીપુરીનું પાણી બને છે અને મસ્ત હવે જોઈએ છીએ ગળ્યું બને તીખું બને ખબર નથી, પણ હવે અમારે ગળ્યું મીડિયમ મિક્સ ખાવું છે એટલે બે પાણી કરી નખાય, આમાં બીજી કંઈ માથાકૂટ ન કરાય, તમારે થોડીક માથાકૂટ વધી જાહે. બાકી દીપાલી અમારા મામાની છોકરી આવી છે એટલે ધબધબાટી બોલાવીએ છીએ.
માથાકૂટ તમારે કઈ નહીં વધે, તમારું ખાલી ગળામાં તમને વધશે. આજે ગળાશની ઓલી ઓગાળવાની હોય ને એમાં મારે તો સીધું પાણીમાં પેસ્ટ જ નાખવાની.
એ ભલે ભલે, કાંઈ વાંધો નહીં. હાલો વિડીયો લાઈક અને શેર કરો. મિત્રો, આપણી જે અત્યારની આજકાલની જે બૈરાઓ છે, બાયું છે, એને ખાલી કામ નથી કરવું, એને ખાલી બેસવું છે ને એ અહીંયા સાબિત થઈ ગયું છે. અમારા ઘરની અંદર તો આ સાબિત થઈ ગયું છે, તમારા ઘરમાં થયું છે કે નહીં જરાક ફેસબુકમાં આપણને મેસેજ કરતો હતો. કારણ કે જો અમારા ઘરની અંદર અમારે બે લેડીઝ છે, બે બે બેઠી છે, કામ કાંઈ નથી અને અત્યારે વાગી ગયા છે સાંજના 5:30, કાંઈ કામ નથી ને.
કામ કરીને બેઠા હોય લેડીઝ, જ્યારે બેઠી હોય નવરી ન બેઠી હોય, કામ કરીને પછી નિરાતે બેઠી હોય.
એમ નહીં તો મેં હે ને
તમારી જેવી સિસ્ટમ ન હોય પુરુષો જેવી કે કઈ હોય નહીં તો એને આમ બેઠા રહે એમ ન હોય. હા,
એમ ન હોય એમ ને. મિત્રો, અમારે છે ને આજે ઘરે જમવાની અંદર પાણીપુરી બનાવી છે. મને ગળ્યું પાણી જોતું હતું, પ્રાચીને તીખું પાણી જોતું હતું, તો બેમાંથી એકોય પાણી બોયના નહીં, એણે ખાલી તીખું એનું બનાવી લીધું. તો પછી અત્યારે બેઠા છો તો પછી ગળ્યું બનાવો ને.
તો હું તમને એ જ કહું છું કે તમે બેઠા છો તો તમે ગળ્યું પાણી સાકર હલાવતા થાવ, પછી પેસ્ટ નાખી દેશું અંદર.
અરે ભાઈ, આ બૈરાઓને કામ નથી કરવું ને, આ એના હેને બધા હેને આ બધા નિશાનીઓ.
નિશાની કાંઈ નહીં, તમે નવરાત બેઠા છો, તમે ફ્રી જ છો અત્યારે, તો હું તમને તપેલીમાં સાકર માપની ખાંડ નાખીને આપી દઉં, તમે હલાવો આમ એટલે ટાઈમ પાસ થઈ જાય.
આ વાત જ નથી મિત્રો. અમારી છે ને હમણાં વાત એવી થઈ હતી, પાણીપુરી પાણી બનાવતા હતા ને ત્યારે કે આપણે છે ને બે મિક્સ પાણી બનાવવાના છે, અમારું અલગ બનાવશું અને પ્રાચીનું તીખું ખાવું એનું અલગ બનાવશું. એને ખાલી તીખું બનાવી નાખ્યું.
તીખું પાણી આજે તમે ખાઓ, તમને ફૂલ મોજ ન આવી જાય ને તો મારું નામ બદલી નાખો.
એ મારે તીખું ખાવું નથી દીપાલી. આ બૈરાઓને આળસ આવી ગઈ છે શરીરમાં કે શું છે?
એવું જ છે.
હે આધ્યા, આ શું થઈ ગયું? આળસ આવી ગઈ? હે, આ જોઈ લ્યો, એ ત્રણેય જણા આમ લાઈનમાં બેહી ગયા છે. અમારે કોને કેવા જવું? આ કોઈ વિડીયો જોહે તો એ કે ત્રણ લેડીઝ ઘરની એક એક લાઈનમાં બેહી ગઈ અને કોઈને કાંઈ કામ નથી કરવું. આધ્યા, તાર કામ કરવું છે? નથી કરવું? બોલો લ્યો, આધ્યાય ના પાડે છે. હવે આમાં મિત્રો, હવે આમાં કઈ લાઈન લેવી સમજાતી નથી. પાણીપુરીનો પ્રોગ્રામ છે, આપણને ભાવે એવું પાણી બન્યું નથી. આધ્યા, આધ્યા, મને પાણી બનાવી દઈશ? અર આય ના પાડે. હવે આમાં કઈ લાઈન લેવાની પ્રાચી?
એ છોકરાઓનું એવું જ હોય, છોકરાઓ માની સાઈડ જ હોય, કેમ કે માં જેને દિવસ રાત રાખતી હોય એટલે છોકરાઓને છે ને મહત્વ માનવું જોઈએ. મેં ના પાડી ને એટલે એને ના પાડી દીધી.
હે આધ્યા, પપ્પાને ખાવી છે પાણીપુરીનું પાણી બનાવી દઈશ? હા પાડ મમ્મીને એમ કે હા.
ના નહીં, હા પાડ ને, હા પાડ એમ કે બનાવી દઈશ, કે બનાવી દઈશ. હાલો લ્યો, તો હવે આધ્યા બનાવી દઈશ.
તો એને તપેલું ને સાકરવાળું ખાંડ નાખીને પાણી આપી દ્યો તમારું, એટલે અહીંયા લૂછે, પછીનું કામ તમે કરજો.
ઈ જો લ્યો, ગમે એ વાત આવે ને એટલે બૈરાઓને શું છે, શરીરમાં આળસ કરી જાય, તો કે છોકરાઓને કે બધું તપેલું નાપી દ્યો, પછી નીચે પોતા કરવાનું આવે તો કે પુરુષો કરે, તો પછી બૈરાઓ શું કરશે ઈ વાત છે.
પાણી બને. બૈરાઓ કેટલું કર્યું છે. આ તો મેં એક જગ્યાએ વાંચ્યું હતું એવું કે બૈરાઓ જ્યાં બેઠા હોય ને ત્યારે જ પુરુષોને દેખાય કે આ મોબાઈલમાં બેઠા. સવારથી સાંજ સુધી જે કપડાં, વાસણ, ઝાડુ, પોતા, જે એક્સ્ટ્રા બધું કામ કરતા ત્યારે ન દેખાય પુરુષોને.
એટલે આ તમે જોઈ લ્યો, આવી રીતના આમ જ્યારે બેઠા હોય ને ત્યારે તમારા બૈરાઓને કાંઈ કહેવાનું નહીં, બાકી તમને છે ને એ બધું ગણાવવા માંડે. રેડી ને મિત્રો? આવું તમને લાગતું હોય તો જલ્દી વિડીયોને લાઈક અને શેર કરજો. મિત્રો, આજનો વિડીયો એકદમ જબરદસ્ત અને ધમાકેદાર થવાનો છે, કારણ કે મારા મામાની છોકરી આવી છે દીપાલી. તો દીપાલીની હારે આજે કરવાની છે પાણીપુરી ચેલેન્જ. આજે ધબધબાટી જોઈ લ્યો, અહીંયા પાણીપુરીની ડીશ તૈયાર થઈ ગઈ છે. મારીને દીપાલી વચ્ચે આજે પાણીપુરી ચેલેન્જ થવાની છે.
અરે જોઈએ ને ભાઈ બહેનમાં કોણ જીતે છે. આજે તો મારે જો દાબેલીમાં ને આપણે શેનું વડાપાવ હતા ને, એમાં તો મને હરાવી દીધી હતી ડૂચા ભરાવી ભરાવીને.
હા, વડાપાઉં.
હવે આજે જોઈએ દીપાલી હારે જ કે ધવલ.
યસ, એટલે મારીને દીપાલી વચ્ચે ચેલેન્જ થવાની છે. તમે હવે કહી દો કે કોણ જીતશે આની અંદર. અમે 10-10 પૂરી લઈ લીધી છે. 10 પૂરી અહીંયા છે ને ડીશની અંદર ભરીને તૈયાર કરી દીધી છે. જોઈ શકો એમ એકદમ મસ્ત પાણી બનાવ્યું છે, બટેટા છે, મગ છે, પછી ડુંગળી છે, સેવ છે, ભરીને એકદમ તૈયાર છે. આ પાણીના ગ્લાસ તૈયાર થઈ ગયા છે. બેયની 10-10 પૂરી હો દીપાલી, હારવાનું થતું નથી.
હા, રેડી. હાલો.
તો હવે અમે ચેલેન્જ ચાલુ કરીએ છીએ અને 10 પૂરીમાંથી કોણ પેલા ખાઈ શકે ને એના ઉપર જોઈએ.
તો આમાં સમય નથી, કોણ પહેલા ફટાફટ ખાય છે એના પર છે.
રેડી?
એટલે અહીંયા રમખાણ એ લોકો કરશે એ આપણે જોઈએ આજે.
ના ના, ચાલો મિત્રો, તો વિડીયોને ફટાફટ લાઈક કરજો, શેર કરજો. મારી અને મારા મામાની બે છોકરી વચ્ચે આજે પાણીપુરી ચેલેન્જમાં ધબધબાટી બોલાવીએ. તો હવે અમે પાણીપુરી ચેલેન્જ ચાલુ કરીએ છીએ. 1 2 3 સ્ટાર્ટ.
3 સ્ટાર્ટ.
દીપાલી મૂંઝાવાનું નથી હો,
ઓહો, આ લોકો તો ધબધબાટી બોલાવશે એવું લાગે. પેલી પૂરીમાં દીપાલી ઢીલી થઈ ગઈ. દીપાલી ફટાફટ ખાવા પણ ધવલ હરાવી દેશે તને. તમે જીતશો ને ધવલ તો વાંધો નહીં, આપણા ઘરે આપણે હારીએ જ મેળ ન પડે.
મૂંઝાવાનું નથી.
હા, મૂંઝાઈ ગયા હવે જો અટાણે તો તમે મૂંઝાવાનું નથી ને.
આપણે જ જીતવાનું છે, એમાં ખબર જ છે, કોઈને શંકાને સ્થાન નથી.
દીપાલી તો મોઢું નીચું કરીને કે હું ખાવા જ મંડું નહીં, કે હું કોઈને આજે હારવા જ નથી દેવાના. ઓહો હો, કેટલી ખાધી? 3 ખાધી છે હજી તો ગણીને.
આ પાણીપુરી ચેલેન્જ છે ને થોડીક અઘરી પડે, કારણ કે આપણે બોલીએ ને
તો બધું મોઢામાંથી નીચે આવી જાય એટલે.
તો આમાંથી બધું નીચે આવી જાય.
ઓ બાપા બાપા, ફટાફટ કરો, હાલો સમય નથી, જલ્દી કરો. એમ કાંઈ ધીમે ધીમે કીધું એટલે એમ ન હોય કે તમે ફટાફટ ખાવા જ મંડો.
આ દીપાલી મારા કરતા પણ આગળ હાલે છે.
તો હું ઈ જ તો કહું છું કે આપણે હારવાનું નથી આપણા ઘરમાં, ફટાફટ કરો, વાતો ઓછી કરો.
નથી ભેગું થાય એમ, પાણી તીખું બની ગયું લાગે છે બે ભાઈ બહેનથી. મારી યારે બાયધા તો ખરી પાણી માટે, પણ પાણી તીખું બની ગયું લાગે.
આ પાણીપુરી ચેલેન્જ ભાઈ અઘરી છે હો.
એ તો ઓલા રેકડી પર રેડી કરીને આપે ને તમને ત્યારે મજા આવે. આમાં તો આપણે બધું રેડી કર્યું ને પાણી નાખો ત્યાં તો સમય બીજો વયો જાય એક્સ્ટ્રા આપણો.
અત્યારે બે હરખા હાલીએ છીએ.
અરે એમ ન હોય ધવલ, આગળ વધો ફટાફટ. હાલો, હવે બે જ પૂરી બાકી તમારે બેયની. અરે રે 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 રે,
મોઢામાં હમાવું તો ગયું ને.
અરે અરે અરે, સમય જ જાય ધવલ, જલ્દી કરો. હારી ગયા, ઓલી ખાઈ ગઈ એક પૂરી.
હજી વાર છે.
પૂરું થઈ ગયું. હાલો હાલો, પૂરું પૂરું, ખેલ ખતમ કરી નાખો. આમ હોય ક્યાંય ધવલ? તમે તો યાર બધું બગાડ્યું આપણું સેટિંગ.
હવે મારું મોઢું હજી ભરેલું છે ને એને કેમ પૂરું કર્યું કે સમજાતું જ નથી. આ તો રેકોર્ડ બ્રેક પરિણામ થઈ ગયો હે મિત્રો. આ મારી મામાની છોકરીએ મને પાણીપુરી ચેલેન્જમાં હરાવી દીધો.
પણ એણે તો જો ધબધબાટી અહીંયા બોલાવી, એટલે તમે ધ્યાન રાખતા હતા. અહીંયા ઢોળી ઢાળીને બહાટી બોલાવી દીધી.
એમ જ હોય.
પણ એમ નહીં, પણ તું આટલી બધું તારું મોટું મોટું હોય છે.
જીતવું હોય તો એમ જ હોય.
ઓ બહુ કરી પ્રાચી. આ તો હવે જો આ પ્રાચી મારી પૂરી ખાઈ ગઈ અત્યારે. હાલો મિત્રો, તો અત્યારે એ આ શું થયું? આ લાઈટ ગઈ કે હું?
લાઈટ ગઈ.
મિત્રો બોલો લ્યો, હજી પાણીપુરી ચેલેન્જ અમારી પૈતી ન પૈતી ત્યાં તો લાઇટ વહી ગઈ. હવે અમારી ચેલેન્જ તમને ગમી હોય તો લાઈક અને શેર કરજો, કારણ કે મારા મામાની છોકરીએ મને હરાવી દીધો.